નરેન્દ્ર મોદી 2 દિવસના પોલેન્ડના પ્રવાસે છે અને સાંજે તેઓ યુક્રેન માટે રવાના થાય તે પહેલા નરેન્દ્ર મોદીનું પોલેન્ડમાં શાનદાર સ્વાગત કરવામાં આવ્યું. તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. ત્યારબાદ પોલેન્ડના વડાપ્રધાન ડોનાલ્ડ ટુસ્કની સાથે બેઠક પણ થઈ. પોલેન્ડના વડાપ્રધાન તરફથી પીએમ મોદી માટે લંચનું પણ આયોજન કરાયું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી શહીદ સૈનિકોના ટોમ પર શ્રદ્ધાંજલિ આપવા અર્પણ કરશે અને ત્યારબાદ નરેન્દ્ર મોદી પોલેન્ડના રાષ્ટ્રપતિ આંદ્રે ટુડે સાથે પણ દ્વિપક્ષીય બેઠક કરશે. બંને નેતા ભારત અને પોલેન્ડ સાથે જોડાયેલા મુદ્દાઓ પર વાતચીત કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્યારબાદ વ્યાપાર જગતના ઘણા મોટા દિગ્ગજોની સાથે પણ મુલાકાત કરશે. આ પહેલા પીએમ મોદીએ પોલેન્ડથી દુનિયામાં અમન અને શાંતિનો સંદેશો આપ્યો હતો. તેમણે કહ્યું કે આ યુદ્ધનો યુગ નથી.
भारत बुद्ध की विरासत वाली धरती है और जब बुद्ध की बात आती है तो जो युद्ध नहीं, शांति पर विश्वास करती है। का मत एकदम साफ है, ये युद्ध का युग नहीं है। ये उन चुनौतियों से निपटने के लिए एकजुट होने का समय है जिनसे मानवता को सबसे बड़े खतरे हैं।
તો હવે વાત કરીએ જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણી કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સ મળીને લડશે અને બંનેમાં ગઠબંધન થઈ ગયું છે. રાહુલ, ખડગે અને ફારૂક અબ્દુલ્લાની વચ્ચે મુલાકાતમાં સહમતિ બની ગઈ છે. ત્યારબાદ ફારૂક અબ્દુલ્લાએ જાહેરાત કરી કે તમામ સીટો ઉપર ગઠબંધન મળીને લડશે. રાહુલ ગાંધીએ પણ કહ્યું કે જમ્મુ કાશ્મીરનું પ્રતિનિધિત્વ જરૂરી છે અને સન્માનની સાથે ગઠબંધન થશે.
यहाँ बहुत अच्छी मुलाकात हुई, बहुत कॉर्डियल एटमॉस्फेयर में मुलाकात हुई और जो अलायंस है वो ऑन ट्रैक है और इंशाअल्लाह ये बिल्कुल अच्छी तरह से अलायंस चलेगी।
सीट्स का क्या हुआ अरेंजमेंट?
सीट्स का भी बहुत अच्छा अरेंजमेंट हो।
फारूक साहब, फाइनल हुआ अलायंस आपने?
जी हाँ, फाइनल हो गया है। आज शाम को उस पर दस्तखत हो जाएंगे और ये सब आपके सामने आ जाएगा।
सर, ये पूरे 90 सीट्स पे?
ये पूरे 90 सीट्स।
90 सीट्स पे अलायंस।
તો વાત કરીએ Ayushman Bharat યોજનાની હેઠળ વીમા કરવાની મર્યાદા હવે વધી શકે છે અને ₹10 લાખ સુધી વીમા મર્યાદા થઈ શકે છે. આવનારા 5 વર્ષમાં લાભાર્થીઓની સંખ્યાને 55 કરોડથી વધારીને 100 કરોડ કરવાનો લક્ષ્ય કરવામાં આવ્યો છે. અને આ સમાચાર પર વધુ વિગતો લઈએ, સહયોગી ઝરના અલકંટી આપણી સાથે જોડાઈ ગયા છે, એમની પાસેથી. ઝરનાજી, આયુષ્માન કાર્ડને લઈને શું સમાચાર આવી રહ્યા છે?
જી, તો આયુષ્યમાન ભારત જે એક મહત્વાકાંક્ષી સરકારની યોજના છે, એનો જે વિસ્તાર છે એ વધારવામાં અહીંયા આગળથી આવી શકે છે. તો મોદી 3.0 સરકારની અંદર આ યોજનાનો વિસ્તાર જે અત્યારે 5 લાખ સુધીનું વીમા કવર આ યોજનામાંથી મળે છે, તો આનું વીમા કવર વધારીને હવે 10 લાખ સુધી કરવામાં આવી શકે છે. તો જે રીતે આપણે જણાવ્યું, 5 લાખથી વધારે સીધું ડબલ 10 લાખ કરવાની અહીંયા આગળથી એક થવાની સંભાવના દેખાઈ રહી છે. ગ્રુપ ઓફ સેક્રેટરીઝના રિપોર્ટમાં આ પ્રસ્તાવને સામેલ કરવામાં આવ્યો છે અને ખાસ કરીને એક વધુ મહત્વનો મુદ્દો એ છે કે મહિલાઓને વિશેષ સ્થિતિમાં 15 લાખ સુધીનું કવર પણ અહીંયા આપવાની વાત છે. તો આ એક મોટી જે યોજના છે, એક મોટી જાહેરાત સૌને ઉપયોગી થાય એવી થતી દેખાઈ શકે છે. આ ઉપરાંત ખાનગી હોસ્પિટલમાં 4 લાખ બેડ્સ વધારવાનું પણ એક લક્ષ્ય અહીંયા આગળથી નક્કી કરવામાં આવ્યું છે. તો આપણે જણાવી દઉં કે અત્યારે આપણે જોઈએ તો લગભગ 55 કરોડ લોકો જે છે આયુષ્યમાન ભારત યોજનાનો લાભ લઈ રહ્યા છે. તેને 5 વર્ષની અંદર 100 કરોડ સુધીના લાભાર્થી સુધી પહોંચાડવાનું સરકારનું લક્ષ્ય છે. તો આયુષ્યમાન ભારતને લઈને આ એક મોટી જાહેરાત આપણને થતી દેખાઈ શકે છે.
જી ઝરના, આભાર.